પર નજર કરીએ તો વડોદરા શહેરના સૌથી મોટા શાકભાજી માર્કેટના દ્રશ્યો સામે આવ્યા છે. બજારમાં વેચાતા શાકભાજી ક્યાં મુકાય છે જુઓ. જાહેર શૌચાલયમાં રાખવામાં આવે છે શાકભાજી. ટોયલેટ બાથરૂમ પાસે ટામેટા સહિતની શાકભાજી. માર્કેટના વેપારીઓ શાકભાજીને શૌચાલયમાં રાખે છે. નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. શાકભાજીનું ગોડાઉન બનેલા શૌચાલયના દ્રશ્યો જે છે અત્યારે વાયરલ થયા છે.
વડોદરા મહાનગરપાલિકાના ખંડેરાવ માર્કેટ સ્થિત જે સુલભ શૌચાલય કાર્યરત છે, ટોટલ 2 સુલભ શૌચાલય છે. એક અમારી પાસે જૂનું સુલભ શૌચાલય છે, ત્યાં એક વેપારી દ્વારા પોતાના કામગીરી દરમિયાન તાત્કાલિક અસરથી કંઈક એમને કામ હતું, તેઓએ જે કાઉન્ટર હતું વેચાણ, જે સુલભ શૌચાલય પાસે જે પેમેન્ટ લેવા માટેના કાઉન્ટર પાસે તેઓના ટામેટા સામાન મૂકેલો હતો. તેઓ તરફ તેઓ જણાવે કે ફક્ત અમે સાહેબ સામાન મૂક્યો હતો, કોઈ વોશિંગ એવું કરેલું નહોતું, પરંતુ જાહેર નાગરિકનું આરોગ્ય ન જોખમાય એને ધ્યાને લઈ તેઓના તમામ પ્રકારનું શાકભાજી, જે ટામેટા સિવાય પણ અન્ય પણ જે શાકભાજી, દૂધી હતું, બટાકા, તમામ જે શાકભાજી ટોટલી અમે જમા લીધું છે અને ટોટલી ટ્રેક્ટર મારફતે અમે નાશ કરવાની કામગીરી કરેલ છે. વધુમાં જે સુલભ શૌચાલયના જે સંચાલક હતા, જે મેનેજર કે જે બેઠેલા હતા, તેઓની નિષ્કાળજીના ધ્યાને લેતા સુલભ શૌચાલય પણ તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે છે. તેઓને પણ જાહેર નાગરિકનું જાનનું જોખમ ન થાય એને તકેદારી પગલાં લેવા જોઈએ, એને આપણે ધ્યાને રાખી અને તાત્કાલિક અસરથી સુલભ શૌચાલય બંધ કરેલ છે.